થરાદની ક્રિષ્ના હોસ્પિટલમાં તબીબની બેદરકારીથી સગર્ભા મહિલા અને તેના બાળકનું મોત થયું હોવાના આક્ષેપ હોસ્પિટલ આગળ લોકોના ટોળે ટોળા થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી. થરાદ તાલુકાના લોઢનાર ગામની સગર્ભા મહિલા ડિલિવરી અર્થે થરાદની ક્રિષ્ના હોસ્પિટલ ખાતે આવી હતી. જોકે સારવાર દરમિયાન સગર્ભા મહિલા અને તેના બાળકનું મોત નિપજતા તેના પરિવારજનોએ ડોક્ટરની બેદરકારીને કારણે મોત થયું હોવાના આક્ષેપ સાથે હોસ્પિટલ ખાતે એકઠા થતાં પોલીસ દોડી આવી હતી. થરાદ તાલુકાના લોઢનાર ગામના વર્ષાબેન મુકેશભાઈ ઠાકોર, ઉંમર વર્ષ આશરે અઠ્યાવીસ નામની સગર્ભા મહિલા થરાદની ક્રિષ્ના હોસ્પિટલ ખાતે તેના ડિલિવરી કરાવવા સારવાર અર્થે તેના પરિવારજનો સાથે ગત ગુરુવારના રાતના નવ વાગ્યાના આસપાસના સમયે આવી હતી. ફરજ તબીબ ડોક્ટર મેહુલ નાયકે તપાસ કરતા મહિલાના પેટમાં રહેલ બાળક મૃત હાલતમાં હોવાથી તેના પરિવારજનોને જાણ કરી હતી. જે સગર્ભા મહિલાનું પંદર કલાકની સારવાર દરમિયાન અંદાજે ત્રણ વાગે મોત થતાં સગર્ભા મહિલાના પરિવારજનોએ ફરજ પરના તબીબ પર ગંભીર આક્ષેપો કરીને તેમની બેદરકારીને કારણે મહિલાનું મોત થયું હોવાના આક્ષેપ સાથે મોટી સંખ્યામાં સગર્ભાના પરિવારજનો અને પિયરજનો તેમજ સગાઓ હોસ્પિટલ ખાતે એકઠા થઈને તબીબ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવાની માંગ કરી હતી. થરાદ પોલીસ દોડી આવી હતી અને તે જ્યાં સુધી ફરિયાદ નહીં નોંધાય ત્યાં સુધી મૃતદેહનો કબજો નહીં લઈએ તેવી માંગ કરતા હોબાળો મચતા આખરે ત્રણ કલાક બાદ પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરતા મામલો થાળે પડ્યો હતો. આ બાબતે ડોક્ટર મેહુલ નાયકે જણાવ્યું હતું કે વર્ષાબેન ઠાકોર નામની સગર્ભા મહિલા દાખલ થયા હતા, જેની તપાસ કરતા મહિલાના પેટમાં મૃત બાળક હોવાનું જણાઈ આવતા તેના પરિવારજનોને જાણ કરીને ઓપરેશન કરી બાળકને લેવાની વાત કરતા તેના સગાઓએ નોર્મલ ડિલિવરી કરી બાળક લેવાની વાત કરતા વર્ષાના અનુભવ પ્રમાણે મૃતક બાળક નોર્મલ ડિલિવરીથી પણ લઈ શકાય હોય એટલે દવા મૂકીને નોર્મલ ડિલિવરી કરવાનો પ્રયત્ન કરેલ, પરંતુ બપોરના ત્રણ વાગ્યાના આસપાસના સમયે બેભાન થઈ જતા તેમને આઈસીયુમાં દાખલ કર્યા હતા, પણ અમે બચાવી શક્યા નથી તેવું રટણ કરી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે આ મહિલા અને તેના બાળકના મૃત્યુ થયાના બનાવમાં પોલીસ શું કાર્યવાહી કરી શકે તે આવનાર સમય બતાવશે.
સાહેબ, અમે ખેંગારપુરાથી રાતે નવ વાગે આવ્યા હતા. રાતે આવ્યા એટલે સાહેબને કીધું કીધું સાહેબ ઓપરેશન કરો બરું, બેનને ડિલિવરી છે. તો કે ના, બાટલો પોતે ચાલુ કર્યો એટલે સાહેબ કે ડિલિવરી થઈ જશે, થઈ જશે. એમ કરતા કરતા સવારે નવ વગાડ્યા. નવ વાગે અમે કીધું તમે ઓપરેશન કરો બરું, તો કે ના, ડિલિવરી થઈ જશે. એમ કરતા કરતા બે વગાડ્યા. બે વાગ્યા એટલે બેન ઓફ થઈ ગઈ. એટલે અમને બધાને કાઢ્યા બારે, તમે બારે લો, પાસે બેનને અમે રેડી કરશે. તો કે રેડી. પાછો અઢી વાગે એટલે પોતે કીધું કે બેન ઓફ થઈ ગઈ. પોતે ઓક્સિજન ઉપર લઈ ગયા. મેં કીધું તમને હમી હોલે અમે રાતે નવ વાગે કીધું હતું, કીધું બેનને ઓપરેશન કરો બરો, અમારે બેન રાતની બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમે કીધું હતું ના કે છુટકારો થઈ જશે. એટલે સાહેબે માન્યું નહીં. એટલે હવે સાહેબ પાછા ભાગી ગયા, આપણને હવે થતા નથી.
હવે તમે શું કરવા માંગો છો?
અમે સાહેબ આગળ લડવા માંગે.
અત્યારે
કૃષ્ણ કૃષ્ણ હોસ્પિટલમાં અમે
મરી ગયું છે કે પછી એમની માં મરી ગઈ, શું છે?
બે બાળકે મરી ગયો અને એની માય મરી ગઈ, બે.
કયું દવાખાનું છે?
કૃષ્ણ હોસ્પિટલ. એટલે અમે કીધું હતું, કીધું તમે ઓપરેશન કરીને દોરો, બાળક ભલે ઓફ થઈ ગયું થઈ ગયું, પણ આ એની માં બચે, પણ બાળક ઓફ થયો તો એની માં તો બચે ને, દવાથી બચે. તો કે ના, એ તો છુટકારો થઈ જશે. ડોક્ટર દસ વેળા આવ્યો અહીંયા, છુટકારો કે થઈ જશે ભાઈ.
તો હાલમાં બે મરી ગયા છે?
બે મરી ગયા.
હવે શું કરવા માંગો છો?
હવે અમે આગળ લડવા માંગા.
મારું શિવબેન.
લોઢનોરથી આવો છો?
હા, લોઢનોરથી આયા હતા.
બરાબર. રાત્રે કેટલા વાગે આવ્યા હતા હોસ્પિટલમાં?
રાતે નવ વાગે.
નવ વાગે.
હા.
બાળકને અમારે ઓપરેશન કરો, બેનનો છુટકારો થાય.
હા, એમ.
તો કે નહીં, બાટલો સારે છે, રાતે ચોવીસ કલાક બાટલો ચડવા દો, અને હું ઓપરેશન.
ઘટના બની છે ખરેખર સાહેબ આની અંદર?
ખરેખર આ એક દુઃખદ ઘટના છે. અ, દર્દી વર્ષાબેન ઠાકોર લોઢનોરનો દર્દી છે, જે કાલે અમારા ત્યાં રાત્રે દાખલ થવા આવ્યું હતું, અ, જેને તપાસ કરતાં અંદર મૃત બાળક આપણને લાગ્યું અને અ, આપણે દર્દીના સગાને સમજાવ્યું કે ભાઈ, ઓપરેશન કરીને પણ લઈ શકાય એવી કન્ડિશન અત્યારે જણાય છે. દર્દીના સગાનો એવો અનુરોધ હતો કે સાહેબ, નોર્મલ ડિલિવરી થાય તો વધારે સારું અને આટલા વર્ષોના અનુભવથી અ, મૃત બાળકમાં ઓપરેશન કરીને જ લેવું પડે એવું નથી હોતું, તમે દવા મૂકીને પણ નોર્મલ ડિલિવરી કરાવી શકતા હોય છે. એટલે આપણે દવા મૂકીને ડિલિવરી કરાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ બપોરે ત્રણેક વાગ્યાના સુમારે અચાનકથી જ અ, અ, બેન બેહોશ થઈ ગયા અને જ્યારે તપાસ કરી ત્યારે એને સડન કાર્ડિયક અરેસ્ટ આવ્યો હતો. એટલે જ્યારે તપાસ કરીને તાત્કાલિક એના આઈસીયુમાં આપણે દાખલ કર્યા, પણ આપણે એને બચાવી શક્યા નથી.